નમસ્કાર મિત્રો, Unsullied Foodsમાં ફરી એકવાર તમારું સ્વાગત છે.
આજે હું તમારી સાથે એક સેન્ડવિચની રેસીપી શેર કરીશ. આજે આપણે વેજ રવા ટોસ્ટ બનાવીશું. આ સેન્ડવિચ એકદમ ટેસ્ટી બને છે અને આજે આપણે તેને શાકભાજીનો ભરપૂર ઉપયોગ કરીને બનાવીશું. તો આજે આ રવા ટોસ્ટ આપણે ગ્રીલ કરીને પણ બનાવીશું. બંને બાજુથી થોડા કડક થઈ ગયેલા આ ટોસ્ટ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને તવા પર આપણે શેકીને બનાવતા હોઈએ છીએ એ રીતે બનાવીશું, પણ એની ઉપરનું જે ગાર્નિશિંગ છે એ આજે આપણે થોડું અલગ કરીશું. તો અહીં લગભગ પાંચેક વ્યક્તિને સર્વ કરવા માટે ને એક મોટી બ્રેડનું પેકેટ હોય એનું ફિલિંગ તૈયાર કરવા માટે અહીં મેં એક મોટા વાસણમાં 1 કપ જેટલી સોજી લીધી છે અને હવે જેટલી સોજી લીધી છે એટલું જ અહીં આપણે દહીં લઈશું. તો અહીં 1 કપ સોજી માટે મેં 1 કપ જેટલું દહીં લઈ લીધું છે. તો આ મિક્સચર છે એને અહીં આપણે બિલકુલ ઢીલું નથી બનાવવાનું, કારણ કે પાછળથી આમાં આપણે શાકભાજી મિક્સ કરીશું ત્યારે પણ એ થોડું પાણી રિલીઝ કરશે. એટલે જેટલો સોજી લીધો હોય એટલું જ આમાં આપણે દહીં મિક્સ કરવાનું છે. હવે દહીંમાં સોજી સારી રીતે ફૂલે એટલા માટે આને ઢાંકીને આપણે અડધી કલાક માટે રેસ્ટ આપીશું. આમાં મિક્સ કરવા માટે અહીં મેં એક મોટું કેપ્સિકમ, ટામેટું, ગાજર અને કાકડી લીધી છે. આ બધાને આપણે કાં તો ચોપરની અંદર ચોપ કરી નાખીશું અથવા તો પછી એને બારીક સમારી લઈશું. એમાંથી પાણી રિલીઝ ના થાય એ રીતે આપણે તેને સમારી લેવાના છે. તો અહીં પહેલાં આપણે સેન્ડવિચ માટેની ચટણી બનાવી લઈએ. તેના માટે મિક્સર જારમાં આપણે 1 કપ જેટલી કોથમીર એડ કરીશું અને એની સાથે હું અહીં થોડો ફુદીનો પણ એડ કરી દઉં છું. થોડું આદું અને ચટણી જેટલી તીખી બનાવવી હોય એ પ્રમાણે લીલા મરચાં એડ કરીશું. અને ચટણીમાં જો થોડા પલાળેલા સિંગદાણા મિક્સ કરશું તો એનાથી ચટણીનું ટેક્સચર એકદમ સ્મૂથ બનશે. 1 ચમચી જેટલું જીરું અને હું અહીં થોડો બારીક સમારેલો ગોળ પણ મિક્સ કરી દઉં છું. સ્વાદ મુજબ મીઠું એડ કરીને આપણે તેમાં અડધું લીંબુ પણ નીચોવી દઈએ. અને અહીં આપણે સેન્ડવિચ માટે ચટણી બનાવી રહ્યા છીએ એટલે એને આપણે બહુ ઢીલી નહીં બનાવીએ, નહીંતર બ્રેડ છે એ પાણી એબ્સોર્બ કરીને સોગી બની જશે. તો સેન્ડવિચ માટે અહીં આપણે થોડું પાણી ઉમેરીને આ રીતે થોડી મીડિયમ થીક ચટણી બનાવી લઈશું. અને જો પલાળેલા સિંગદાણાના કારણે એનું ટેક્સચર પણ ખૂબ જ સરસ બન્યું છે. હવે અડધી કલાક પછી આપણે મિશ્રણ ખોલીને જોઈ લઈએ. તો અહીં આપણે જોઈ રહ્યા છીએ કે સોજીએ બધું જ દહીં એબ્સોર્બ કરી લીધું છે અને સોજી ફૂલીને સરસ સોફ્ટ થઈ ગઈ છે. હવે આમાં આપણે ચોપ કરેલા શાકભાજી મિક્સ કરી દઈએ. તો આ ટામેટાં અને કાકડી છે એની વચ્ચે જે પાણી અને બિયાવાળો ભાગ હોય એ મેં કાઢીને ચોપ કરી લીધા છે. આમાં તમારે બોઇલ કરેલા કોર્ન કે ઓનિયન મિક્સ કરવી હોય તે પણ કરી શકો છો. હવે આમાં આપણે મિક્સ કરીશું 1 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ, 1 ચમચી જેટલો ઓરિગેનો, એની સાથે 1 ચમચી જેટલો અહીં મેં ચાટ મસાલો મિક્સ કર્યો. સ્વાદ પ્રમાણે મીઠું મિક્સ કરી દઈશું. મેં અહીં 1 ચમચી જેટલું મીઠું લીધું છે અને કાળા મરીનો થોડો પાવડર સ્પ્રિંકલ કરી દઈશું. એની સાથે હું અહીં બારીક સમારેલી થોડી કોથમીર પણ મિક્સ કરી દઉં છું. હવે આ બધું જ આપણે બરોબર મિક્સ કરી દઈએ. આ બધા વેજીટેબલ્સ છે એ પણ થોડું પાણી રિલીઝ કરશે, એના કારણે આ મિશ્રણ છે એની જાતે થોડું ઢીલું બની જશે.
તો અહીં આપણે જે દહીં અને સોજીનું મિશ્રણ તૈયાર કર્યું એના કરતાં જો આમાં આપણે વેજીટેબલ્સનું પ્રમાણ થોડું વધારે નાખીશું તો એનાથી સેન્ડવિચનો ટેસ્ટ ખૂબ જ સરસ બનશે. તો અહીં મેં 1 કપ જેટલો સોજી લીધો, તો એમાં લગભગ 4 કપ જેટલા ચોપ કરેલા વેજીટેબલ્સ મિક્સ કર્યા છે. તો આ સેન્ડવિચ છે એ તમે બટર કે ચીઝ વગર પણ બનાવી શકો છો, પણ એમાં થોડું બટર મિક્સ કરશો તો એ થોડી વધારે ક્રીમી બનશે. તો હું અહીં લગભગ 2 મોટા ટેબલ સ્પૂન જેટલું બટર મિક્સ કરી દઉં છું. તો આ વેજ રવા ટોસ્ટ છે એ ખૂબ જ સરસ બને છે. એને તમે નાના બાળકોની બર્થડે પાર્ટી હોય કે પછી મહિલાઓની કીટી પાર્ટી હોય ત્યાં પણ સર્વ કરી શકો છો. અગાઉથી આ રીતે મિશ્રણ તૈયાર કરીને પછી એને તમે ફ્રીઝમાં સ્ટોર કરી દો અને પછી જ્યારે સર્વ કરવું હોય ત્યારે બ્રેડ પર લગાવીને એને શેકીને સર્વ કરો. તો અહીં પહેલાં હું આ વેજ રવા ટોસ્ટને ગ્રીલ કરીને બનાવીશ. તેના માટે અહીં મેં 2 સ્લાઇસ બ્રેડ લીધી છે. અહીં તમે બ્રાઉન બ્રેડ પણ લઈ શકો છો. આ રીતે એકની પર આપણે બટર એપ્લાય કરીશું ને બીજા પર આપણે ગ્રીન કલરની ચટણી એપ્લાય કરી દઈશું. હવે આપણે જે મિશ્રણ તૈયાર કરીને રાખ્યું છે એને આની પર લગાવી દઈશું. તો અહીંયા મિશ્રણ આપણે થોડું વધારે લઈશું ને એનું થોડું થીક લેયર બનાવી લઈશું. એના કારણે આ સેન્ડવિચ એકદમ ક્રીમી અને સોફ્ટ બનશે. હવે આની પર આપણે થોડું ચીઝ ગ્રેટ કરી દઈશું. આમાં આપણે દહીં અને બટર એ બંને મિક્સ કર્યું છે. આ સેન્ડવિચ જો તમારે લો કેલરીવાળી બનાવવી હોય તો અહીં તમે ચીઝ અને બટર એ બંને સ્કીપ પણ કરી શકો છો. અને જો નાના બાળકો માટે બનાવતા હોય તો અહીં તમે મોઝરેલા ચીઝ પણ લઈ શકો છો. ટોસ્ટરને અહીં મેં પ્રીહીટ કરવા માટે મૂકી દીધું છે અને બ્રેડની ઉપર પણ આ રીતે આપણે બટર એપ્લાય કરી દઈશું. હવે અહીં જે બટર લગાવ્યું છે એને આપણે નીચેની સાઈડ રાખીશું અને ઉપર પણ આપણે ફરી એકવાર બટર લગાવી દઈશું. એનાથી સેન્ડવિચ છે એ બંને બાજુ એકદમ કડક અને લાલ બનશે. હવે આ સેન્ડવિચ તૈયાર થાય ત્યાં સુધી આપણે તવા પર પણ સેન્ડવિચ બનાવી લઈએ. હવે તવા પર સેન્ડવિચ બનાવવા માટે અહીં આપણે શું કરીશું કે બ્રેડ પર આપણે આ રીતે ડાયરેક્ટ જે મિશ્રણ તૈયાર કર્યું છે એ જ એપ્લાય કરી દઈશું. અહીં મેં એક નોનસ્ટિક પેન લીધી છે, એમાં આપણે થોડું બટર લઈ લઈશું. હવે એકદમ મીડિયમ ફ્લેમ પર આ નીચેથી લાલ અને કડક ના થાય ત્યાં સુધી આપણે તેને શેકાવા દઈશું. એક બાજુ બરોબર શેકાઈ જાય પછી હવે આપણે તેને ફ્લિપ કરી દઈશું. ફરી થોડું બટર એપ્લાય કરી દઈએ અને પછી નીચેની બાજુ પણ આપણે તેને થોડીક વાર માટે શેકાવા દઈશું.
તો બીજી બાજુ આપણે એને બહુ લાલ નહીં થવા દઈએ, નીચેથી શાકભાજી બળવા ના જોઈએ એ રીતે આપણે તેને શેકી લેવાનું છે. તો સરસ શેકાઈ ગયું છે. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈએ. તો 3 મિનિટ પછી અહીં આપણી ગ્રીલ સેન્ડવિચ પણ બનીને તૈયાર થઈ ગઈ હશે. આપણે ખોલીને જોઈ લઈએ. આની અંદર આપણે રવો અને દહીં એ બંને મિક્સ કર્યા છે, એટલે રૂટીન સેન્ડવિચ કરતાં આનો ટેસ્ટ પણ થોડો અલગ લાગે છે. ટેસ્ટમાં ખૂબ જ સરસ બને છે. તમે આ રીતે ગ્રીલ કરી લેશો, કડક બનાવશો તો પણ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને તવા પર શેકીને બનાવશો તો પણ એ ખૂબ જ સરસ બને છે. તવા પર શેકી લીધા પછી હવે આની પર આપણે ગ્રીન ચટણી અને ટોમેટો સોસ એ બંને એપ્લાય કરીશું. શેકી લીધા પહેલાં તમે બ્રેડ પર ગ્રીન ચટણી અને ટોમેટો સોસ લગાવશો તો એનાથી બ્રેડ છે એ થોડી સોગી બની જાય છે. એટલે બ્રેડ શેકી લીધા પછી જ આપણે તેની પર ચટણી અને ટામેટો સોસ આ રીતે લગાવીશું અને હવે આપણે તેને કટ કરી લઈએ. હવે આની પર આપણે એકદમ બારીક નાયલોન જે સેવ આવે છે એ સ્પ્રિંકલ કરીશું. એનાથી આ સેન્ડવિચનો ટેસ્ટ ખૂબ જ સરસ બને છે, થોડું અલગ પણ લાગશે. તમે ટ્રાય કરી જોજો, તમને ખૂબ જ ભાવશે. તો આજની આ રેસીપી તમે ચોક્કસ એકવાર ટ્રાય કરી જુઓ અને તમારા એક્સપિરિયન્સ કેવા રહ્યા તે નીચે આપેલા કમેન્ટ સેક્શનમાં મારી સાથે ચોક્કસ શેર કરજો. Thank you.